સૌરાષ્ટ્રમાં અનેક નાના મોટા મંદિર આવેલા છે. દરેક મંદિરની વિશેષતા અલગ અલગ હોય છે અને તેની સાથે ભક્તોની આસ્થા જોડાયેલી હોય છે. ત્યારે આજે પણ મોરબી જિલ્લાના વાંકાનેર નજીક કેરાળા ગામના આવેલા નકલંકધામ મંદિર વિશે વાત કરીશું. કહેવાય છે કે આ મંદિર 265 વર્ષ જૂનું છે. શ્રદ્ધાળુઓ માટે આસ્થાના કેન્દ્ર સમાન છે. અહીં શ્રી રાણીમા રૂડીમાના ઠાકરનું ભવ્ય મંદિર આવેલું છે. આ કલાત્મક મંદિર 50 ફૂટ લાંબુ, 40 ફૂટ પહોળું છે. જ્યારે અહીં રાણીમા રૂડીમાનું પણ મંદિર આવેલું છે. મંદિરના જીર્ણોદ્ધારનો પાયો દાદુ ભગતે વર્ષ 1992માં નાખ્યો હતો. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા એ સમયે મોદીજીની હાજરીમાં કરવામાં આવી હતી. આ મંદિરની બાજુમાં જ 52 ગજનો કાષ્ઠનો સ્તંભ ઊભો કરવામાં આવ્યો છે, જ્યાં આજે પણ ધર્મની ધજા ફરકી રહી છે.
દેહાણ જગ્યા કહેવાય આને, જે બહુ પુરાણી જગ્યા, પાંચાળના જે પીરાણા રહ્યા એમાંની આ એક જગ્યા છે. ને 265મું વર્ષ ચાલુ છે અત્યારે. રાણીમાં રૂડીમાં બે બેનું થઈ ગયા અને 265મું વર્ષ ચાલુ હોય. રાણીમાં રૂડીમાં બે બેનું રહ્યા ને, આપણે ચલાળા આપા દાના, મોરડી આપા રતા, પાળિયાદ વિસામણ બાપુ, છૈડા જાદરા બાપુ, સોનગઢ લાખા બાપુ, મેપા બાપુ, આપા ગોરખા, આ બધા જે ગેબીનાથના જે બધી પરંપરામાંથી જે ગેબીનાથના 19 પંજામાંની આ એક જગ્યા છે. રાણીમાં રૂડીમાં બે બેનું થઈ ગયા, 1700ની સાલમાં જન્મ માનો. રૂડીમાં મોટા બેન, રાણીમાં નાના બેન. અને આ બધાય સૌરાષ્ટ્ર પાંચાળ ભૂમિના જે પીરાણા રહ્યા એમાંની આ જગ્યાને એ બધાય સંતોની હયાતીમાં માં થઈ ગયા. એ ચલાળા આપા દાના અને પાળિયાદ વિસામણ બાપુ ત્યારે એ સમયમાં અહીંયા બહુ આવતા. અને સાયલા લાલજી મહારાજની જગ્યા, ભગતનું ગામ, અને જલારામ બાપા વીરપુરથી અહીં દરણું દરું આવતા જગ્યાની અંદર એ સમયમાં એમની હયાતીની છે. અષાઢી બીજનો મોટો ઉત્સવ હોય, ભજન ભાવ ભોજન ને બધું સત્સંગ ને બધું કાર્યક્રમ હોય. સાંજના ટાઈમે સંતવાણી હોય, સાંજની સંધ્યા આરતી પછી ભોજન હોય, બધી પ્રવૃત્તિઓ ચાલુ હોય. હવે મોરબી જિલ્લાની અંદર વાંકાનેર તાલુકો, વાંકાનેર તાલુકાનું એક ગામ છે કેરાળા. આમ બાવનટ્રીથી નહીં અવાય, મોરબીથી આવો તો આવે. એમાં ચોટીલા અને મોરબીની વચ્ચે આ જગ્યા આવે.